જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના થાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ દસ હજાર માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી ભાળી ક્યાંય ક્યાંય પાવતી લઈને બેઠા જોયું કે લખાવતા જોયું છે? કોઈને કીધું દર્શન કરવાના બસો રૂપિયા થશે? લેશે ને ઘણી જગ્યાએ. હા કે ના તો બોલો. અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતા કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને, અને મેં એને મારા પોતાનો અનુભવ કહું કે મેં મેં આ જીભ હલી, આ જે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું. તારા આ જંગલ હતું અહીં કે એક દાડો અહીં માણા ક્યાં બેહારશો, આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરું કરી નાખ્યું. પણ એનું બોલેલું બોલું મારા મનથી નહીં. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોથી આવીને વાત પૂરી ના કરે ને તો હું પૂવા પણ બંધ કરી દઉં. આ મારો ભરોસો છે. પૂછજો કોકને કે તપ રેડ્યું છે મેં, અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના ગુજરાન હાટુ રાત દાડો નોકરી ધંધે જઉં છું, અને વધે એ ટાઈમ આવવા વાળા તારા મહેમાનને આપું. આ જગ્યાનું કોઈ મેં હજુ ન ખાધું હોય. કે ગામને છૂટી પૂછવું હોય પૂછ લેજો કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ભૂલ કરાવી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે ને, નહીં મારી પાસે સગવડ ખટારા બેહીને આવીશ, અને આવતો જ તો આવતો જ તો અહીં, બાકી આ જગ્યાનો આઠાનો હું મારા ઘરે નહીં લઈ જઉં. આવું તમને કોઈ કે કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવાનું બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલીએ કે કોઈની તેવડ નથી, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી રહે ને એમાં જ મારા પગ હોય, બાકી મારા ક્યાંય હોય નહીં. તારે આટલા બધા માણસની રોજ કોણ વ્યવસ્થા કરે? આપણા ઘરે પાંચ મહેમાન આવ્યા હોય તો એ આપણને મૂંઝવણ થાય કે આ હટ જતા રહે સારું. અને અમારે મહેમાનમાં પાછી બાટલીઓ સાચવવાની. ગામમાં જોજો બે બંધાણી હોય તો આખું ગામ માથે લે, તો અહીં તો અસંખ્ય આવવાના.
સમજાય હે ને કે જે કઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણે જ છે. ચારે તમને ઠેબુ મારીને એ નાખ્યા આવશે ને, તમને તમારું કામ કરી દેશે એ ખબર નહીં પડે. માણા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારે સોદાબાજી કરતો નથી. સમજાય કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે હજાર રૂપિયાનું ઢીંચી જતા હોય ને, એની કરતા એક કોઈક ગરીબ માણાના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો ભલામણા. આ પગે લાગવા આવવાની જરૂર નથી, અહીં કોઈ ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લે છે બધું. બાકી માણસ માત્ર ને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આવ્યા છો ને હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એ કહો, તમારી પાસે કઈ કામ જ નહીં રહે, શું કરશો? તમારી પાસે કઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું.